બીજો મુદ્દો ઉમેદવારોના મનમાં એક એવો પ્રશ્ન થાય છે કે પીએસઆઈનું પરિણામ તમે બહાર પાડો તો એમાં એ લોકો જે લોકરક્ષકમાં પાસ થયા હોય એ લોકો પીએસઆઈમાં જાય અને લોકરક્ષકની જગ્યા ખાલી રહે. આ વખતે એમનું ઉમેદવારોનું જનરલી કહેવું છે કે એકાદ હજાર જેવી જગ્યા, પણ એ પીએસઆઈની કારણ નહીં. પીએસઆઈની આ વખતે 1300ની આજુબાજુ જગ્યાઓ હતી, તો એટલી જગ્યાઓમાંથી લોકરક્ષકમાં પાસ થયા હું માનું છું 150-200 હશે, મને અત્યારે યાદ નથી આંકડો, પણ આ વખતની પીએસઆઈની આપણી જગ્યા બહુ ઓછી છે, એટલે 50 લોકો કે વધીને 100 લોકો આમાં પાસ થાય, એટલે એટલી જ જગ્યાઓ ખાલી રહે. એટલા માટે પ્રતીક્ષા યાદી કે બહુ જગ્યાઓ ખાલી રહી જશે એ વિચાર કરવાનો રહેતો નથી અને એના કારણસર લોકરક્ષકની પરીક્ષાનો વિલંબ કરવાની જરૂર નથી. ગયા વખતે અમે જ્યારે લોકરક્ષકની પરીક્ષા 10મા 12માની પરીક્ષા થાય એ પૂર્વે, એટલે કે માર્ચની 7-8 તારીખની આજુબાજુ અમે લેવા માગતા હતા, પરંતુ લોકરક્ષકનું રિઝલ્ટ મોડું આપવું એવો વિચાર કરીને લોકરક્ષકની પરીક્ષા અમે 10મી માર્ચની આજુબાજુની જગ્યાએ 10મી એપ્રિલે લીધી, એટલે એકાદ મહિનો વિલંબ થયો અને પછી પણ આપણે ઘણો બધો વિલંબ કર્યો હતો, જેથી કરીને પીએસઆઈનું રિઝલ્ટ પહેલાં આવી જાય એવું બધું આપણે વિચારેલું. આ વખતે આપણે મને લાગે છે કે એનાથી બહુ ફાયદો થતો નથી. 10,000 લોકો 3-4 મહિના સુધી એનું રિઝલ્ટની રાહ જોવે એના કરતાં 1000 જગ્યાઓ ખાલી રહીને આવતા વર્ષે ભરાય વધારે સારું છે. પણ આ વખતે એ પ્રશ્ન રહેતો નથી, કારણ કે પીએસઆઈની જગ્યાઓ ઘણી બધી ઓછી છે.